રવિ સિઝન માટે બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ, પ્રત્યેક તાલુકામાં સપ્રમાણમાં વિતરણની કામગીરી કરી થઈ રહી છે. યુરિયા ખાતરનો ખોટો સંગ્રહ નહીં કરવા તથા સંતુલિત ખાતર વ્યવસ્થાને અપનાવવા કરાઈ અપીલ. યુરિયા સિવાય ammonium sulphate, N P K, promo, nano urea જેવા ખાતરોનો ઉપયોગ કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીનો અનુરોધ. ચાલુ રવિ સિઝન માટે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂત ભાઈઓ માટે ખાતરનો પૂરતો અને સુલભ પુરવઠો ઉપલબ્ધ કરવામાં આવી રહ્યો છે. હાલ જિલ્લામાં ડીસા રેક પોઈન્ટ પર ઇફકો કંપનીનું ત્રણ હજાર મેટ્રિક ટન, આઈપીએલ કંપનીનું બે હજાર મેટ્રિક ટન તથા જીએસએફસી કંપનીનું છસો મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે, જેનું પ્રત્યેક તાલુકામાં ઝડપથી સપ્રમાણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં પણ બનાસકાંઠામાં વધારાનું પાંચ હજાર મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી વિભાગ તરફથી જિલ્લાના ખેડૂત ભાઈઓને ખાસ અપીલ કરવામાં આવે છે કે યુરિયા ખાતરનો ખોટો સંગ્રહ કે વધુ પ્રમાણમાં ખરીદી ન કરવામાં આવે, કારણ કે વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ જમીનના સ્વાસ્થ્ય તથા માનવ સ્વાસ્થ્ય માટે પણ નુકસાનકારક સાબિત થાય છે. યુરિયા સિવાય નાઇટ્રોજન માટેના વિકલ્પ રૂપે ammonium sulphate, ammonium phosphate, sulphate, nitrophosphate, પ્રોમા, N P K, N P K, water soluble ખાતર તેમજ નેનો યુરિયા જેવા ખાતરો પણ બજારમાં પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ખેડૂત મિત્રોએ જરૂરિયાત મુજબ જ અધિકૃત વિક્રેતા પાસેથી ખાતર ખરીદી સંતુલિત ખાતર વ્યવસ્થાને અપનાવવા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મયુર પટેલ દ્વારા એક અખબારી યાદી થકી અપીલ કરાઈ છે.